નમસ્કાર મારા પ્યારા મિત્રો, કેમ છો દોસ્તો? મારું નામ છે પરખા બોકા અને તમે જોઈ રહ્યા છો આપણા ગુજરાતની સૌથી શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ બિઝનેસ વાણી. દોસ્તો, આ ચેનલ ઉપર તમને સમય સમય પર બિઝનેસ આઈડિયાને લગતા અલગ અલગ વિડીયો મળતા રહેશે. બાકી મિત્રો, આપણી હિન્દી ચેનલ ચાલે છે જેનું નામ છે પ્યોર બિઝનેસ, અને લિંક જે છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તમે હિન્દી વિડીયો જોવા માંગતા હો તો તમે એ ચેનલ પર જઈને હિન્દી વિડીયો જોઈ શકો છો, જેમાં બસોથી વધારે વિડીયો આપણે બનાવ્યા છે. હવે મિત્રો, તમે આજે જોયું છે થંબનેલ ઉપર કે એમાં એક લખેલું છે કે ભાઈ માત્ર એક ઓર્ડર લો અને પચીસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખો, પચીસ હજાર રૂપિયા કેશ કમાઓ. હવે દોસ્તો, તમને એવું લાગતું છે ભાઈ કે અત્યારના જમાનામાં એવો કયો ધંધો છે કે જેમાં આપણે એક ઓર્ડર લઈએ અને પચીસ હજાર રૂપિયા કેશ મળે? ભાઈ એવું નથી, છે ઘણા બધા ધંધા એવા છે કે જેમાં તમે ઓર્ડરની દાડાના પચીસ હજાર કમાઈ શકો છો. અને ઘણા ધંધા એવા છે જેમાં આખો દિવસ મહેનત ચાલુ ને ચાલુ હોય, હોજે મોડ પાંચસો હજાર રૂપિયા કમાઈ. કારણ કે ભાઈ ધંધા બે પ્રકારના હોય. એક ધંધો છે મજદૂરીવાળો, કે જેમાં મજૂરી ખૂબ કરવાની હોય. દાખલા તરીકે આપણે વાત કરીએ કે પાનનો ગલ્લો છે, પછી પાર્લર છે, પછી કરિયાણાની દુકાન છે, જે રિટેલરો છે એમની ખૂબ મહેનત હોય તો માંડ સાંજે પાંચસો હજાર રૂપિયા એમનો ચોખ્ખો નફો હોય. અમુક ધંધા એવા છે જે દિમાગવાળા છે કે જેમાં બુદ્ધિનો પ્રયોગ કરવાનો છે, દિમાગ લગાવવાનો છે, અને એની અંદર ભાઈ મહેનત તમારે બહુ ઓછી હોય છે પણ નફો વીસ પચીસ હજાર રૂપિયા સાંજે મળી જાય. તો આજે હું એવો ધંધો તમને બતાવું કે જેમાં તમારે ખાલી દિમાગ લગાવવાનું, મહેનત નથી કરવાની. મહેનત કરાવવાળા કરશે, કામ બીજા લોકો કરશે, પણ તમારે માત્ર રૂપિયા ગણવાના છે, તમારે માત્ર નફો કરવાનો છે. થોડી મહેનત છે, હાથ પગ તો ભાઈ બધે ચલાવવા પડે, કારણ કે હાથ પગ ચલાવ્યા વગર કોઈ જગ્યાએ કશું કંઈ મળવા પાત્ર નથી. અને થોડી શરમ બરમ બી મૂકો સાઈડમાં યાર. આ શું બધું કે હું કઈ રીતે કરું, બહાર કઈ રીતે જાઉં, હું કોને મળવું ને મને તો કંઈ વાત કરતા નથી આવડતી ને મને તો કંઈ બોલતા નથી આવડતું ને, એટલે આ બધું મૂકો ભાઈ, બોલવું તો પડશે. હે, બોલ્યા વગર કશું કાંઈ નથી એમ. એટલે ઘરે બેઠા કોઈ કામ થઈ શકે નહીં, તમારે બજારમાં જવું પડે. અને આ સિઝન ભાઈ એવી છે ને કે ગરમીની જ છે, કે તમે વિચારો કે ચલો ગરમી બરમી બધું પતી જાય અને વરસાદ ચાલુ થઈ જાય, એના પછી આપણને થોડી નિરાશ થઈ જાય, પછી આપણે ધંધો કરવા જશું તો પછી બીજા લોકો ધંધો કરી ગયા છે, તમારા હાથમાં કંઈ આવશે નહીં. એટલે હવે આપણે વાત કરીએ ધંધાની કે એવો કયો ધંધો છે કે જે મેં તમને કીધું કે ભઈ તમે એક ઓર્ડર લો અને પચીસ હજાર રૂપિયા કમાઓ. વાત સો ટકા સાચી ભાઈ, કારણ કે હું મારા ચેનલ પર કોઈ ખોટા વિડીયો મૂકતો જ નથી. એટલે હું તમને છેલ્લે સુધી એ કમ્પ્લીટ બતાવી જ દઈશ કે તમારે કઈ રીતે શું કરવું જેમાં તમે પચીસ હજાર રૂપિયા કમાઈ શકો. એટલે વિડીયો જે છે ને એ તમે દોડાવી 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 ના જોશો, નકર તમને કંઈ ખબર નહીં પડે. બસ વિડીયો ચાલુ કરીને મૂકી દો અને શાંતિથી જોઈ જો અને આપણે વાત સાંભળી જો એટલે તમને ખ્યાલ આવી જશે. હવે જુઓ ભાઈ, તમારે સૌ પહેલાં શું કામ કરવાનું છે? તમારે સૌથી પહેલાં તમારા નજીક મોટું જે કાપડ માર્કેટ છે ત્યાં જવાનું છે. તમે સુરત જઈ શકો, તમે અમદાવાદ જઈ શકો. આ તો જો કે આપણા કાપડના ફેમસ માર્કેટ છે. બાકી આજુબાજુમાં તમારે દાખલા દાખલા તરીકે ચાલો કે તમે ભાવનગરની આજુબાજુ ક્યાં છો તો તમે ભાવનગરમાં જઈ શકો, તમે રાજકોટની આજુબાજુ છો તો તમે રાજકોટમાં જો. તો આજુબાજુમાં જે મોટું સિટી છે ત્યાં તમારે જવાનું છે કપડાના મોટા માર્કેટમાં. મતલબ કાપડ માર્કેટના જે મોટા થોકબંધ વેપારી છે, જેને હોલસેલના વેપારીઓ કહેવાય, જે બીજા લોકોને જે કપડાં વેચે છે એને એ લોકો કપડાં આપે છે, એવા જે મોટા કપડાના જે વેપારીઓ છે એ લોકો પાસે તમારે જવાનું છે. જો ખિસ્સામાં કોઈ રૂપિયો લઈને જવાનું છે ને, કારણ કે આ ધંધો એવો છે કે જેમાં શરૂઆતમાં તમારે ખિસ્સામાં એક રૂપિયાની પણ જરૂર નથી. બસ તમારે એમને એમ ખાલી વેપારીઓ પાસે જવાનું છે અને એને જઈને એમ કહેવાનું છે કે બી મારે સ્કૂલના જે નાના છોકરાઓ છે એમના ડ્રેસ માટે કપડું જોઈએ છે, શું ભાવ છે? કારણ કે તમે સ્કૂલના ડ્રેસનું કહેશો ને એ વેપારીઓ સમજી જશે કે ભાઈ સ્કૂલના ડ્રેસ માટે કયા કપડાં ચાલતા હોય છે, કેવા કલર હોય છે, શું એની વેરાયટી વગેરે બધું એમને ખબર પડી જાય. એટલે ફટદીને તમને બતાવશે કે ભાઈ આવા આવા કલર છે, આ કપડું છે જે સ્કૂલના ડ્રેસમાં છોકરાઓ છોકરીઓ પહેરે છે. તો એ તમને બતાવશે ને તમારે એને ભાવ લઈ લેવાનો. એને કહેવાનું કે જો મારે મોટે મોટે સ્કૂલના ઓર્ડર છે મારી પાસે અને મારે એ મોટા ઓર્ડર પૂરા કરવાના છે, એના માટે મારે તમારી પાસેથી કપડું લેવાનું છે. ભલે હાલ આપણી પાસે એકેય ઓર્ડર ના હોય, વાત કરતા શું જાય, <laughs> વાત કરવાના પૈસા આપવાના થતા નથી. કારણ કે આવું નહીં કહો ને તો ભાઈ તમને સાચો ભાવ નહીં મળે. એટલે તમારે કહી દેવાનું કે મારી પાસે છ થી સાત સ્કૂલનો મોટો મોટો ઓર્ડર છે, એટલે મારે ખાસું ઘણું બધું કાપડ લેવાનું થાય છે, એટલે તમે મને એકદમ રિઝનેબલ અને લાસ્ટ એનો જે ભાવ છે ને એ ભાવ આપો. એટલે એ રોજ તમે એનો જે લાસ્ટ ભાવ છે ને એ આપશે. સાથે તમે થોડું કપડું બી લઈ લેવાનું કે ભાઈ ફૂટનો કે અડધા ફૂટનો ટુકડો એની પાસે કટિંગ કરીને લઈ લો કે થોડો મને ટુકડો આપને મને ખબર પડે એની ક્વોલિટીની. એટલે એ કાપડનો ભાવ તમારે કન્ફર્મ થઈ ગયો. એના પછી તમારે જવાનું દરજી પાસે, જે કપડાની સિલાઈ કરે છે, અથવા થોડું મોટા ટેલરમાં જવાનું કે જેની પાસે ચાર પાંચ કારીગરો છે અને એ લોકો બાળકોના ડ્રેસના કપડાં સી લે, જેની અંદર એ બધા સીવતા હોય છે, પણ અમુક લોકો સ્પેશિયલ એ જ કામ કરતા હોય. તો તમારે દરજી પાસે જવાનું અને એને કહેવાનું કે ભાઈ મારે પાસે ચાર પાંચ સ્કૂલના ઓર્ડર છે, અને એને એમ નહીં કહેવાનું કઈ સ્કૂલના છે, એ કે હું તમને બતાવીશ એનું જ્યારે મારે જરૂર છે ત્યારે. હાલ તો હું તમને ખાલી એમ જ કહું મારી પાસે પાંચ છ સ્કૂલના ઓર્ડર છે અને એ બાળકો માટે જે છે એ મારે ડ્રેસ બનાવવાના છે, તો તમે શું ભાવ લો છો? કારણ કે દરેક સ્કૂલના ડ્રેસ બી અલગ અલગ હોય છે એમ. તો એને કહેવાનું કે તમે મને સેમ્પલથી બતાવો કે ભાઈ તમે કઈ કઈ સ્કૂલ માટે અગાઉ ડ્રેસ સીલ્યા હતા અથવા કેવા કેવા ડ્રેસ જે છે એ તમે સીલો તો શું શું ભાવ લો. એટલે એ ભાઈ જે છે ને એ તમને ડ્રેસ બી બતાવશે, એની પાસે જે સેમ્પલ પડ્યા હોય યા તો એના ફોટા બતાવશે અને તમને ભાવ કહેશે, આ ડ્રેસમાં આટલો ભાવ છે, આવા આ પ્રકારના ડ્રેસ હોય તો આવો ભાવ છે, આ પ્રકારના ડ્રેસ હોય તો આવો ભાવ છે. એ અલગ અલગ જે છે એ તમને બધું બતાવશે.
એ બધું કમ્પ્લીટ તમારે જોઈ લેવાનું, મગજમાં બેસાડી લેવાનું. એવું લાગે તો મોબાઈલનો ફોટો પાડી દેવાનો, એના ભાવ લખી દેવાના અને એને કહી દેવાનું કે ભાઈ જો મારે મોટો ઓર્ડર છે એટલે તમે જે લાસ્ટ રિઝનેબલ ભાવ હોય એ બોલો. એટલે તમને છેલ્લામાં છેલ્લા ભાવ આપશે કે હું આથી નીચે નહીં કરી શકું, આ આટલા ભાવ હું તમને કરી આપીશ. કામની ક્વોલિટી બેસ્ટ હોવી જોઈએ એ તમારે વાત કરી દેવાની કે ભાઈ ફિટિંગ બીજું ત્રીજું બધું કમ્પ્લીટ હોવું જોઈએ, એમાં કોઈ ફરિયાદ આવવી જોઈએ નહીં. એટલે એ બધું કન્ફર્મ કરી ભાવ બીજા કમ્પ્લીટ કરી અને તમારે ભાઈ જવાનું છે આજુબાજુમાં તમારી સિટીમાં જે અત્યારે તો ભાઈ તાલુકો એક તાલુકા પ્લસ હોય ને તો ત્યાં ચાર ચાર પાંચ પાંચ પ્રાઇવેટ સ્કૂલો હોય છે, બે ત્રણ ગવર્મેન્ટ સ્કૂલો હોય છે, પણ તમે પ્રાઇવેટમાં સારો રહેશે એમ. એટલે તમારે પ્રાઇવેટમાં જવાનું સ્કૂલોમાં. હવે સ્કૂલના આચાર્ય હોય કે સ્કૂલના જે સંચાલક હોય એને તમારે મળવાનું અને કહેવાનું કે ભાઈ તમારી સ્કૂલમાં જે બાળકો છે એના માટે જે ડ્રેસ જે છે એ હું તમને સિલાઈ, કપડાં ખરીદી, સીલી અને કમ્પ્લીટ તૈયાર કરીને આપીશ. અને એને ભાવ કહેવાનો કે મારો આ ભાવ છે. તો સ્કૂલના જે સંચાલક છે એ થોડો ઇન્ટરેસ્ટ લેશે અને તમારી સાથે વાતચીત કરશે અને બતાવશે કે ભાઈ ગઈ સાલ અમારો આવો ડ્રેસ હતો અને આ પ્રકારનો ડ્રેસ હતો અને આ સાલ બી અમારા આ આ ટાઈપનો અને આ કલરમાં ડ્રેસ કન્ટિન્યુ રાખવાનો છે, એના તમે ભાવ બોલો. એટલે તમે અગાઉ જે દરજી પાસે ગયા હોય એની પાસે તમે જોઈ લીધું છે કે આનો શું ભાવ છે, અથવા ખ્યાલ ના હોય તો એનો ફોટો પાડી અને ફરી દરજી પાસે પહોંચી જવાનો કે ભાઈ આ પ્રકારનો ડ્રેસ બનાવવાનો છે, શું ભાવ છે બોલો. એટલે માનો કે ધારો કે અઢીસો રૂપિયા દરજીએ કીધા કે હું સિલાઈ લઈશ અને અઢીસો રૂપિયાનો કપડો થયો. હું તમને ઉદાહરણ આપું છું, તો સમજો કે બંને થઈને પાંચસો રૂપિયા થયું. તો તમે જે સંચાલક આચાર્ય હોય એને કહી શકો કે ભાઈ આ પ્રકારનો ડ્રેસ બનાવવો હોય તો હું તમને માત્ર પાંચસો ને પચાસ રૂપિયા બનાવી આપીશ. હવે દોસ્તો પાંચસો રૂપિયાનું ડ્રેસ આખો તૈયાર થઈને તમારે આપવાનો છે અને તમને સાડી પાંચસો રૂપિયા આપે, યાની કે એક ડ્રેસે તમને પચાસ રૂપિયા મળે. હવે સમજો એક સ્કૂલમાં પાંચસો બાળકો છે તો પાંચસો ગુણ્યા પચાસ, પચીસ હજાર રૂપિયા થયા કે નહીં ભાઈ એક ઓર્ડરના? જો એક ઓર્ડર તમને મળે તો તમને રૂપિયા પચીસ હજાર મળે. વધારે તમે પ્રોફિટ કરો તો વધારે મળી શકે. એથી વધારે બાળકો હોય તો નફો એનાથી વધારે. ઘણી સ્કૂલો છે જેમાં હજાર હજાર, બબે હજાર, પંદરસો પંદરસો બાળકો પણ છે અને એના એટલા ડ્રેસ જે છે એ સિલાવતા હોય છે. તો એ પ્રકારનો તમારે જે છે એની પાસેથી ઓર્ડર લેવાનો છે અને એ ઓર્ડર લીધા બાદ તમારે પાછો પેલો જે કપડાવાળો છે એની પાસે જવાનું છે. સ્કૂલમાંથી ઓર્ડર લીધા બાદ એની પાસે થોડા મોટા એડવાન્સ બી લઈ લેવાનું છે કે ભાઈ સર તમે ચાલીસ હજાર કે પચાસ હજાર એડવાન્સ આપો એટલે આપણો ઓર્ડર જે છે એ કન્ફર્મ ફાઇનલ થઈ જાય. એ ઓર્ડર લીધા પછી તમારે કપડાના વેપારી પાસે જવાનું છે, એની પાસે કપડાં લેવાના છે અને જે દર્દી છે એની પાસે જવાનું અને કહેવાનું કે ફલાણી સ્કૂલ છે જેનો મેં ઓર્ડર લીધો છે અને આટલા બાળકો છે.
આ ડ્રેસ તારે સીલવાનો છે. હવે તે પહેલાં મને ભાવ આપ્યો અઢીસો રૂપિયા, બરાબર છે, પણ હવે હું તને ફાઇનલ ઓર્ડર આપું છું, બોનો આપું છું, જે કોઈ પાંચ રૂપિયા દસ રૂપિયા ઓછો થાય મને કરી આપ. તો સમજો કે દસ રૂપિયા ઓછો કરે ને તો તમારો એટલો નફો વધી જશે. એ રીતે જે કપડાવાળો છે એને બી તમારે કહેવાનું કે બરાબર સાહેબ શેઠ તમે ભાવ આપ્યો મને અઢીસો રૂપિયા, પણ હવે મારે ફાઇનલ ઓર્ડર તમને આટલો કપડાનો આપવાનો છે, બોલો તમારે જે કંઈ દસ વીસ રૂપિયા ઓછા થતા હોય કરો. તો એ ધારો કે પાંચ રૂપિયા દસ રૂપિયા ઓછા કરે ને તો એટલો તમારો પ્રોફિટ જે છે એ વધી જશે. એમ કરીને તમારે બંને જગ્યાએ ઓર્ડર આપી દેવાનો છે અને દર્દીને કહેવાનું છે કે હજુ ભાઈ આ તારીખે હું તને કહું એ તારીખે તારે સ્કૂલમાં આવી અને બાળકોના બધાના જે છે એ માપ લઈ લેવાના, અને માપ લીધા બાદ જેટલું બને એટલું ઝડપથી તારે કપડાં સીલી અને સ્કૂલમાં જે છે એ આપી દેવાના થશે. અને મને કહી દેવાનું એટલે હું સાથે આવીશ અને આપણા સ્કૂલમાં જે છે એ બાળકોને ડ્રેસ આપી દઈશું. તો મિત્રો આ એક બહુ જ જબરદસ્ત અને બેસ્ટ બિઝનેસ છે, આ તમે કરી શકો. હવે આ આમ જો ને તો ભાઈ આ એક બે મહિનાનો ધંધો જ કહેવાય એમ. હાલ તો કામ તમારે શું છે કે હાલ તમારે જે મેં તમને કહ્યું કે કપડાવાળાને ત્યાં મળવાનું છે, દર્દીઓને મળવાનું છે અને તમારા સ્કૂલના આચાર્ય સંચાલકો એમને તમારે મળવાનું છે. જનરલી જે સ્કૂલવાળા શું તમને કહેશે કે ભાઈ એકવાર અમારા કેટલા બાળકો આવે છે કમ્પ્લીટ કન્ફર્મ થઈ રહેવા દો, એના પછી જે છે એ હું તમને કહું એ રીતે તમે દર્દીને બોલાવજો, જેથી આપણે ફટાફટ માપ લઈ અને ડ્રેસ જે છે એ પહોંચાડી શકાય અને આગળનું જે કામ કરી શકાય. એટલે જો ભાઈ આ તમે બિલકુલ નવે નવા હો, તમારા માટે બિલકુલ નવો ધંધો હોય તો શરૂઆતમાં તમે આ વર્ષે ત્રણથી ચાર સ્કૂલોમાં જે છે આ કામ કરો અને તમારો અનુભવ વધી જાય. એના પછી તમે બીજી સાલ તમે તમારા તાલુકામાં, તમારા આજુબાજુના ચાર પાંચ તાલુકામાં પણ તમે આ કામ કરી શકો છો. અને એક બે પાંચ ઓર્ડર નહીં, તમે દસ ઓર્ડર લઈ શકો, વીસ ઓર્ડર લઈ શકો અને પચીસ ઓર્ડર બી લઈ શકો. બે મહિનાની ખાલી સિઝનમાં તમે રૂપિયા ચાર લાખે કમાઈ શકો અને તમે રૂપિયા પાંચ લાખ કમાઈ શકો. દસ ઓર્ડર લો, સમજો એક સ્કૂલમાં એવરેજ પાંચસો બાળકો છે, તમને અઢી લાખ રૂપિયા મળશે. તમે વીસ ઓર્ડર લો તો તમને ભાઈ રૂપિયા જે છે એ પાંચ લાખ મળશે. તો આ પ્રકારનો આ બિઝનેસ જે છે એ તમે કરી શકો છો. ઘણા બધા મિત્રો વિચારતા હોય કે ભાઈ શું ધંધો કરવો, શું ધંધો કરવો. અલા ભાઈ ધંધા ઘણા બધા, તમારી આજુબાજુમાં સેંકડો ધંધા છે. તમે આંખ ખોલો અને તમે ત્યાં જાઓ, તમે તપાસ કરો, તમે થોડું માર્કેટમાં સર્ચ કરો, માર્કેટમાં જુઓ, કારણ કે ભાઈ જોશો ને માર્કેટમાં તો તમને ખ્યાલ આવશે, બાકી તમને કંઈ ખ્યાલ આવશે નહીં. બેઠા બેઠા ખાલી યુટ્યુબમાં વિડીયો જોજો કરવાથી કંઈ ખબર પડશે નહીં. અને આખો દિવસ બેઠા બેઠા કોમેડી વિડીયો જોજો કરવા અને ફાલતુના વિડીયો જોવા અથવા નકામા પિક્ચરો જોવા, એના કરતાં બજારમાં જઈને કંઈક સર્ચ કરવું. કોઈ દુકાનદારની પાસે જઈને બેસો, કોઈ હોલસેલરની પાસે જઈને બેસો, કોઈ એવી જગ્યાએ જઈને બેસો જ્યાં તમને થોડું ધંધાનું જાણવા મળે.
તો તમને ગમે તે કોકના કોક ધંધાનો નવો આઈડિયા જરૂર આવશે. બાકી ભાઈ મારા તો સેંકડો બિઝનેસ આઈડિયા જે છે એ મેં મારી હિન્દી ચેનલ પર મૂક્યા છે અને હવે આપણે નિયમિત ગુજરાતી ચેનલ પર બી નવા નવા બિઝનેસ આઈડિયા જે છે એ આપણે અપલોડ કરતા રહીશું અને તમે એ વિડીયો જે છે એ જોતા રહીશો. અને ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો હવે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક આપી દો અને બીજા તમારા જે મિત્રો છે એને તમે વિડીયો શેર કરો, જેથી એ લોકો પણ જો કોઈ નવો ધંધો કરવા માગતા હોય તો એ બી ધંધો કરી શકે અને આગળ ચિંધ્યાનું પુણ્ય જે છે એ તમને મળી શકે. તો આજે આટલું, આપણે ફરી મળશું આવા જ એક નવા યુઝફુલ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.